30 વર્ષ પછી શનિદેવ હાથી પર સવાર થઈને 3 રાશિઓ પર સોનાની વર્ષા કરશે. મિત્રો, જ્યોતિષશાસ્ત્રમાં શનિદેવને કર્મફળદાતા કહેવામાં આવ્યા છે, એટલે માણસ જેવા કર્મ કરે છે, શનિ તેના અનુસાર તેનું ફળ આપે છે. હવે ખાસ વાત એ છે કે પૂરા 30 વર્ષ પછી શનિદેવ ગજવાહનની સવારી કરવા જઈ રહ્યા છે અને આનો અસર 12માંથી માત્ર 3 રાશિઓ પર ખૂબ જ શુભ અને લાભકારી થવાનો છે. હા મિત્રો, જ્યારે પણ કોઈ દેવતાનું વાહન બદલાય છે તો આનો સીધો અસર માણસના જીવન, ભાગ્ય અને ધન સંપત્તિ પર પડે છે. વૈદિક જ્યોતિષ અને હિન્દુ ધર્મની માન્યતાઓ અનુસાર દરેક દેવી દેવતાનું એક વિશેષ વાહન હોય છે, જે તેમના ગુણ અને સ્વભાવનું પ્રતીક માનવામાં આવે છે. જે જીવ પર ભગવાન સવારી કરે છે તેના માધ્યમથી તેઓ કોઈ સંદેશ અને વિશેષ ઊર્જા જગતને આપે છે. આ જ રીતે શનિદેવના પણ અનેક વાહન કહેવાયા છે. તેઓ માત્ર એક કે બે જ નહીં, પરંતુ પૂરા 9 અલગ અલગ વાહનો પર સવારી કરી શકે છે. કયું વાહન ક્યારે પ્રભાવી થશે આ નક્ષત્ર, તિથિ અને વારની ગણનાથી નક્કી થાય છે. મિત્રો, વર્ષ 2026 અત્યંત ખાસ રહેવાનું છે, કારણ કે 30 લાંબા વર્ષો પછી શનિદેવ ગજવાહન પર સવાર થઈને આવશે અને જ્યારે પણ શનિ ગજવાહનની સવારી કરે છે તો આ સમૃદ્ધિ, માન સન્માન અને ધન લાભનું પ્રતીક માનવામાં આવે છે. આ વખતે 3 વિશેષ રાશિઓ પર તેમની અસીમ કૃપા વરસવાની છે. કહી શકાય કે આ 3 રાશિઓ માટે શનિની આ ગજવાહન યાત્રા સુનહેરા અવસરો અને ધનવર્ષા લઈને આવવાની છે. નોકરી, કરિયર અને ભાગ્યના ક્ષેત્રમાં આના સિતારા પહેલા કરતાં વધુ મજબૂત થઈ જશે. મિત્રો, વૈદિક પંચાંગ અનુસાર વર્ષ 2026 અત્યંત ખાસ રહેવાનું છે. આ વર્ષે ગુરુ અને શનિ વચ્ચે એક દુર્લભ ખગોળીય સ્થિતિ બનવાની છે. જી હા, 7 માર્ચ 2026ના રોજ લગભગ 30 વર્ષ પછી ગુરુ અને શનિ એકબીજા સાથે વિશેષ યુતિ બનાવશે. આ સમયે આ બંને ગ્રહ લગભગ 160 ડિગ્રીની દૂરી પર હશે અને આની સાથે એક અનોખો ત્રિદક્ષાંશ યોગ પણ બનશે. જ્યોતિષશાસ્ત્રમાં જ્યારે ગુરુ અને શનિ એકબીજા સાથે 108 ડિગ્રીના કોણ પર આવે છે તો તેને ત્રિદક્ષાંશ યોગ કહેવામાં આવે છે. અંગ્રેજીમાં તેને ટ્રેડિસાઇલ કોમ્બિનેશનના નામથી ઓળખવામાં આવે છે. 108નો અંક ભારતીય પરંપરામાં અત્યંત શુભ અને પવિત્ર માનવામાં આવે છે અને આ જ કારણે આ યોગનું મહત્વ વધુ વધી જાય છે. હવે ખાસ વાત એ છે કે આ જ સંયોગના સમયે શનિદેવ ગજવાહનની સવારી કરશે, જેને અહિંસા અને શાંતિનું પ્રતીક માનવામાં આવ્યું છે. શનિનું ગજવાહન પર આરૂઢ થવું 3 ખાસ રાશિઓ માટે સૌભાગ્ય, ધનલાભ અને માન સન્માન લઈને આવવાનું છે. આ સમયે શનિ મીન રાશિમાં વક્રી અવસ્થામાં રહેશે, જ્યારે ગુરુ મિથુન રાશિમાં વિરાજમાન હશે. આ સ્થિતિ માત્ર સામાન્ય નહીં, પરંતુ અત્યંત શક્તિશાળી માનવામાં આવે છે.
શનિને કર્મફળદાતા અને સૌથી પ્રભાવશાળી ગ્રહોમાંના એક માનવામાં આવ્યા છે. તેઓ ધીમી ગતિએ ચાલે છે અને લગભગ 2.5 વર્ષ સુધી એક જ રાશિમાં ટકી રહે છે. આ જ કારણ છે કે તેમનો પ્રભાવ ગહન અને દીર્ઘકાલીન હોય છે. જ્યારે શનિ અને ગુરુની યુતિ બને છે, તો જાતકના જીવનમાં મોટા ફેરફારો જોવા મળે છે. ખાસ કરીને આ વખતનો ત્રિદક્ષાંશ યોગ અને શનિનું ગજવાહન પર સવાર થવું 12 રાશિઓમાંથી ત્રણ માટે વિશેષ રૂપે લાભકારી સાબિત થશે. આ રાશિઓના જીવનમાં ધન, સન્માન અને નવા અવસરોની વર્ષા થઈ શકે છે. મિત્રો, હવે વારો આવે છે તે ત્રણ ભાગ્યશાળી રાશિઓનો, જેના પર શનિદેવની ગજવાહનની સવારીનો સીધો અસર થવાનો છે. પરંતુ આગળ વધતા પહેલા મારી તમારા બધા પાસેથી એક નાની વિનંતી છે. આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ, કારણ કે તેમાં કહેવાયેલી વાતો દરેક રાશિના જાતકો માટે મહત્વપૂર્ણ છે. 30 વર્ષના લાંબા અંતરાલ પછી જ્યારે શનિદેવ ગજવાહન પર આરૂઢ થશે, તો આ બદલાવ માત્ર ત્રણ રાશિઓ માટે જ નહીં, પરંતુ બધા માટે શુભ સંકેત લઈને આવશે. પરંતુ ત્રણ રાશિઓને આનું ખાસ અને અસાધારણ ફળ પ્રાપ્ત થશે. તો મિત્રો, જો તમે ઈચ્છો છો કે શનિ મહારાજની કૃપાદૃષ્ટિ તમારા ઘર પરિવાર પર સદા બની રહે, તો આ વિડીયોને એક લાઇક જરૂર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટમાં પૂરા વિશ્વાસ સાથે જય શનિદેવ લખો. ચલો, હવે વિના વિલંબે જાણીએ તે ત્રણ કિસ્મતવાળી રાશિઓ જેના જીવનમાં શનિદેવ ગજવાહનની સવારી કરીને સૌભાગ્ય, સમૃદ્ધિ અને નવા અવસરોની વર્ષા કરવાના છે. નંબર 1, વૃષભ રાશિ. મિત્રો, વૃષભ રાશિના જાતકો માટે વર્ષ 2026 કોઈ સુનહેરા તોહફાથી ઓછું નહીં હોય. પૂરા 30 વર્ષ પછી જ્યારે શનિદેવ ગજવાહન પર સવાર થશે, તો આ બદલાવ તમારા જીવનમાં નવી રોશની લઈને આવશે. વર્ષની શરૂઆતથી જ તમારા સિતારા મજબૂત થતા દેખાશે. શનિદેવની કૃપાથી અન્નધનની વર્ષા થશે અને ઘર પરિવારમાં સુખ સમૃદ્ધિનો સંચાર થશે. જ્યોતિષમાં ગજવાહનને ઐશ્વર્ય અને ધન સંપત્તિનું પ્રતીક માનવામાં આવે છે અને આ જ કારણે શનિની આ સવારી તમારા માટે આર્થિક દ્રષ્ટિએ ખૂબ મોટો પરિવર્તન લાવવાની છે. વર્ષ 2026 તમારા માટે એક પ્રકારે ગોલ્ડન પીરિયડ સાબિત થઈ શકે છે. કરિયર અને વિત્તીય સ્થિતિમાં મોટા બદલાવ દેખાશે. તમારી મહેનત રંગ લાવશે અને અટકેલા કામ પૂરા થવા લાગશે. પરંતુ મિત્રો, શનિ માત્ર કૃપા જ નથી આપતા, પરંતુ પરીક્ષા પણ લે છે. તેથી આ દરમિયાન તમારા વિશ્વાસ અને ધૈર્યની કસોટી થશે. જો તમે તમારા કમ્ફર્ટ ઝોનમાં જ ટકી રહેશો, તો અવસરો હાથમાંથી નીકળી શકે છે. પરંતુ જેવું તમે નવા અનુભવો અપનાવવા તૈયાર થશો, શનિ તમને વધુ ઊંચાઈઓ તરફ લઈ જશે. વર્ષ 2026માં શનિદેવ તમારા જીવનમાં રિશ્તાઓની અસલી પરીક્ષા લેવાના છે. જો તમારા રિશ્તાઓ પહેલેથી જ મજબૂત છે, તો શનિની કૃપાથી તે વધુ ગહન થઈ જશે. જ્યારે જે રિશ્તાઓમાં કમજોરી છે, ત્યાં શનિ તમને પરખશે અને પરિસ્થિતિઓ દ્વારા તેમને મજબૂત કરવાનો અવસર આપશે.
આ અસર માત્ર નિજી કે પારિવારિક જીવન સુધી મર્યાદિત નહીં રહે, પરંતુ તમારા રોમેન્ટિક રિલેશનશિપ, બિઝનેસ પાર્ટનરશિપ અને પ્રોફેશનલ કનેક્શન્સ પર પણ દેખાશે. શનિદેવની ગજવાહનની સવારી શરૂ થતાં જ તમારા લાંબા સમયથી અટકેલા કામ પૂરા થવા લાગશે અને જીવનમાં ઠહેરાવની સ્થિતિ ધીમે ધીમે સમાપ્ત થશે. સાથે ગુરુના ધન ભાવમાં હોવાથી અચાનક ધન લાભના યોગ પણ બનશે. આર્થિક મામલાઓમાં આવેલી અડચણો દૂર થશે અને આયના નવા સ્ત્રોત ખુલી શકે છે. આ સમયે તમે પરિવાર સાથે વધુ સારો સમય વિતાવશો અને જૂના મતભેદ સુલઝવાની સંભાવના છે. તમારી વાણીમાં મધુરતા અને વ્યવહારમાં સંતુલન રહેશે, જેના કારણે અનેક ક્ષેત્રોમાં સફળતા તમારા પગ ચૂમશે. જે કાર્યોમાં વારંવાર અડચણ આવી રહી હતી તેમાંથી મુક્તિ મળી શકે છે. નિવેશના ક્ષેત્રમાં પણ લાભકારી પરિણામો જોવા મળશે. લવ લાઈફના દ્રષ્ટિએ પણ આ સમય શુભ રહેશે. જૂના તણાવ અને ગેરસમજણો સમાપ્ત થશે અને રિશ્તાઓમાં નવી ઊર્જા આવશે. જ્યારે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે પણ આ અવધિ ખાસ કરીને ફાયદાકારક રહેશે. એકાગ્રતા વધશે, અભ્યાસમાં મન લાગશે અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સારા પરિણામ મળી શકે છે. કુલ મળીને 30 વર્ષ પછી જ્યારે કર્મફળદાતા શનિદેવ ગજવાહનની સવારી કરશે, તો નવું વર્ષ તમારા જીવનમાં રિશ્તાઓથી લઈને કરિયર સુધી દરેક ક્ષેત્રમાં સફળતા અને સકારાત્મક અવસરો લઈને આવશે.
નંબર 2, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે વર્ષ 2026 કોઈ સોગાદથી ઓછું નહીં હોય. પૂરા 30 વર્ષ પછી જ્યારે શનિદેવ ગજ વાહન પર આરૂઢ થશે, તો આ બદલાવ તમારા માટે સફળતા અને સમૃદ્ધિનો સંદેશ લઈને આવશે. મિત્રો, આ સમય તમારા ભાગ્યના દ્વાર ખોલવાનો છે. એવું લાગશે કે કિસ્મત તમારા દરેક પગલે સાથ આપી રહી છે. શનિની આ વિશેષ સવારી તમારા માટે રાજયોગ જેવી સ્થિતિ બનાવી શકે છે. ખાસ કરીને કરિયર અને આર્થિક જીવનમાં જબરદસ્ત ઉન્નતિ જોવા મળશે. અટકેલી યોજનાઓ ગતિ પકડશે અને પૈસા સાથે જોડાયેલી પરેશાનીઓ ધીમે ધીમે દૂર થવા લાગશે. શનિદેવની કૃપાથી તમારા રિશ્તાઓમાં પણ નવી મીઠાશ ભળશે. વૈવાહિક જીવનમાં પરસ્પર સમજ અને બંધન વધુ મજબૂત થશે. પરિવારમાં તાલમેલ વધશે અને લાંબા સમયથી ચાલી આવતી સમસ્યાઓ સુલઝી શકે છે. આ જ નહીં, આ દરમિયાન તમારો રૂઝાન આધ્યાત્મ અને ભક્તિ તરફ પણ વધશે, જેનાથી તમારા અંદર સકારાત્મક ઊર્જા અને માનસિક શાંતિ બની રહેશે. મિત્રો, જે કામો શરૂ કરવામાં તમને અત્યાર સુધી મુશ્કેલી આવી રહી હતી, તે ફરીથી શરૂ થઈ શકે છે. વ્યાપાર કરતા જાતકોને પણ નવા અવસર મળી શકે છે અને લાભના યોગ બનશે. મહેનત કરનારાઓ માટે આ વર્ષ સાચે જ ફળદાયી રહેશે. કુલ મળીને શનિદેવનું ગજવાહન પર સવાર થવું મિથુન રાશિ માટે ખુશીઓની દસ્તક લઈને આવી રહ્યું છે. રિશ્તાઓમાં પ્રેમ, પરિવારમાં સુખ અને જીવનમાં તરક્કી, આ બધું એક સાથે તમને આ વર્ષ અનુભવ થવાનું છે. નંબર 3, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે વર્ષ 2026 કોઈ વરદાનથી ઓછું નહીં હોય. પૂરા 30 વર્ષ પછી જ્યારે શનિદેવ ગજવાહન પર આરૂઢ થશે, તો આ સમય તમારા માટે અત્યંત ભાગ્યશાળી સાબિત થશે. આ અવધિમાં શનિદેવ સાથે માતા લક્ષ્મી પણ તમારા પર વિશેષ કૃપા વરસાવવાના છે. ધન સંપત્તિના નવા સ્ત્રોત ખુલશે અને આર્થિક સ્થિતિ મજબૂત થશે. સાથે ગુરુ અને શનિનો ત્રિદક્ષાંશ યોગ પણ તમારા માટે અત્યંત અનુકૂળ પરિણામ લઈને આવશે. લાંબા સમયથી જે કામ અટકેલા પડ્યા હતા તે હવે પૂરા થશે અને જીવનની અનેક મોટી પરેશાનીઓ દૂર થઈ શકે છે. સ્વાસ્થ્ય વધુ સારું રહેશે, જૂના રોગ અથવા અસુવિધાઓ દૂર થવાના સંકેત છે અને માનસિક શાંતિ તથા આત્મવિશ્વાસમાં વધારો થશે. વ્યાપાર કરનારાઓ માટે આ સમય ખાસ કરીને લાભકારી રહેશે. વ્યાપાર વિસ્તારના મોકા મળશે અને નવા કોન્ટ્રાક્ટ અથવા ડીલથી મોટો ફાયદો થઈ શકે છે. નોકરી કરતા લોકો માટે પણ આ સમય શુભ છે. પદોન્નતિ, સન્માન અને કાર્યક્ષેત્રમાં પ્રગતિના યોગ બની રહ્યા છે. કાર્ય સંબંધિત મુસાફરીઓ થશે, જે તમારા માટે લાભકારી સાબિત થશે અને નવા અવસરોના દ્વાર ખુલશે. પારિવારિક જીવન પણ સંતોષજનક રહેશે. ઘરમાં સુખ શાંતિ બની રહેશે અને સંતાન સાથે જોડાયેલી ખુશખબર મળવાની સંભાવના છે. જૂના મતભેદ સમાપ્ત થશે અને પરિવારમાં પરસ્પર તાલમેલ વધુ સારો થશે. કુલ મળીને 30 વર્ષ પછી શનિદેવનું ગજવાહન પર સવાર થવું વૃશ્ચિક રાશિવાળાઓ માટે સૌભાગ્ય, સફળતા અને સમૃદ્ધિનો સંદેશ લઈને આવી રહ્યું છે. આ વર્ષ તમારા માટે જીવનની અનેક પડકારોને અવસરમાં બદલી દેશે. તો મિત્રો, આ હતી તે ત્રણ ભાગ્યશાળી રાશિઓ, વૃષભ, મિથુન અને વૃશ્ચિક, જેના પર વર્ષ 2026માં શનિદેવ ગજવાહનની સવારી કરીને પોતાની વિશેષ કૃપા વરસાવવાના છે. તમને આ માહિતી કેવી લાગી, અમને કોમેન્ટમાં જરૂર જણાવજો. અને હા, જો તમે પણ શનિદેવના સાચા ભક્ત છો, તો કોમેન્ટ બોક્સમાં પૂરા વિશ્વાસ સાથે જય શનિદેવ લખવાનું ના ભૂલજો. વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને શનિ કૃપાને તમારા જીવનમાં આમંત્રિત કરો. ધન્યવાદ.